હા મમ્મી, એ બધું તો હોમવર્ક, પ્રોજેક્ટ એ બધું થઈ ગયું. અને હું એક વાત પૂછું?
હા બોલ ને, હું તારે પૂછવું છે?
મમ્મી, મેં બધાને મમ્મી પપ્પાને જોયા છે કે એના બાળકોને કાંઈક ને કાંઈક સલાહ આપતા હોય, કાંઈક ને કાંઈક કહેતા હોય.
હા, ઈ તો સલાહ તો આપે જ ને બાળકોને. બાળકોને સમજણ ન પડતી હોય તો કેવું પડે, એમાં શું થઈ ગયું?
મમ્મી, તું સમજેશ એવી સલાહ નહીં. એટલે એમ કહેતા હોય કે પહેલો નંબર લાવવાનો જ છે, ગમે ઈ થાય તો આ ગેમમાં જીતીને જ આવજે, ટ્રોફી લઈને જ આવજે આવી. અને તમે તો કોઈ દી એવું નથી કહેતા કે આ પહેલો નંબર તારો આવો જ જોઈએ, નહીતર વારો પાડ દઈશ. અને તમે એવી પહેલા સલાહ નથી આપતા કે જીતીને આવો, બધા હારી જાય ત્યારે તમે એવી સલાહ આપો કે હવે હરખું કેવી રીતના થાવું, હવે કેવી રીતના જીવવું.
જો શિવેન, જીતવાની સલાહ તો દરેક લોકો આપે, પણ અમુક જ મા બાપ એવા હશે કે જેના બાળકો હારી જાય ને એના પછી એને ખુશ થવાની, એને સારી રીતના જીવવાની અને આગળ આવવાની સલાહ આપતા હશે. તને કદાચ ખબર નથી કે પેપરમાં કેટલા બધા એવા સમાચાર આવે છે કે કોકનું બાળક ઘર છોડીને વયું ગયું, મનથી હારી ગયું અને છેલ્લે એ ડિપ્રેશનમાં વયું જાય છે. તને આવી હજી વાતની ખબર નથી કારણ કે તું નાનો છો, પણ ઘણા લોકો આવું કરતા હોય છે, કારણ કે એમાં છે ને એ બાળકોનો વાંક નથી હોતો, એમાં વાંક તો એના માતા પિતાનો જ હોય છે. એ બાળકની ઉપર આટલું બધું પ્રેશર નાખશે, એ બાળકની ઉપર આટલી બધી વાત કરશે, એને આખો દિવસ કીધા કરશે કે નહીં જીતીને લાવજે, જીતીને લાવજે. એટલે બાળક છે ને હંમેશા જીતવા માટે મહેનત કરે. એટલે આપણે હંમેશા બાળકોને એવી સલાહ નહીં દેવાની કે તું જીતીને લાવજે, નંબર લાવજે, ગમે તેમ કરીને આગળ આવજે. હંમેશા એને હારી જાય ને એના પછી આગળ કેમ આવવું, ઉદાસ થઈ જાય પછી એને ખુશ કેમ થવું ને એની સલાહ આપવાની.
હા મમ્મી, એટલે જ તો મને આખો દી આવી જ સલાહ આપે છો ને કે આ તમે હારી જાઓ તો કોઈ દી ઉદાસ નહીં થવાનું, જિંદગી પહેલા પાછું આવવાનું કેવી રીતના, પછી કોઈ દી હારી ગયા હોય તો પાછું આમ બેહી નહીં જવાનું.
જ્યારે બાળક હારી જાય અને એ પાછું આવે ને પહેલાની જેમ જીવન જીવવા લાગે ને એ મહત્વનું છે. જીતવું મહત્વનું નથી, જીવનમાં હંમેશા સારા માણસ બનવું મહત્વનું છે. માણસ છીએ અને આપણું જીવન છે, અને જીવન છે તો જીત ને હાર તો રહેવાની જ છે. ક્યારેક જીતી જઈએ, ક્યારેક નંબર પણ આવી જાય, ક્યારેક હારી જઈએ, ક્યારેક ન પણ આવે, તો એમાં ઉદાસ નહીં થવાનું. આપણે પહેલાની જેમ જેમ જીવતા હતા ને એવી રીતના પાછું જીવવા લાગવાનું.
હા મમ્મી, વાત તો સાચી જ છે.
કારણ કે જીવનમાં છે ને ખાલી જીતવું મહત્વનું નથી હોતું, એમાં આપણું જીવન છે, આપણે માણસ છીએ તો હારી પણ જવાના છીએ, તો જીવનમાં હારવું પણ મહત્વનું હોય છે.
હારવું કેમ મહત્વનું હોય ઈ નો સમજાણું.
હારવું એટલા માટે મહત્વનું હોય છે કે ક્યારેક આપણે હારી જઈએ ને તો એમાંથી આપણને ઘણું શીખવા મળે છે. કારણ કે એ હારે ને પછી એમાંથી એને એની ભૂલ સમજાય છે, અને જ્યારે એ હારી જાય ને ત્યારે એને નવું જ કંઈક શીખવા મળે છે. જ્યારે એ વ્યક્તિ હારી જાય ને ત્યારે એને એમાંથી નવો રસ્તો મળે છે. એટલે હંમેશા જીતવા કરતા ક્યારેક જીવનમાં હારવું પણ જરૂરી છે.
તમારા બાળકને તમે એવું શીખવાડજો કે જીતવાનું, પણ એટલું બધું ન શીખવાડતા કે એ ભવિષ્યમાં દુખી થઈ જાય, પણ થોડુંક હારવાનું પણ શીખવાડજો. તો સમજી ગયા ને તમે પણ? એટલે તમે પણ તમારા બાળકો પર જીતવાનું પ્રેશર ન નાખતા. અને આવા નવા નવા અને આવા મસ્ત મસ્ત Video માટે લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. બાય, મળીએ આવતા વિડીયોમાં.